વાદળા થોડાક અંધારેલા છે, પણ કામ કાઢીને બેઠા છીએ તો થોડું કામ કરી લઈએ. કેટલા દિવસથી આપણે વિડીયો ચેનલની અંદર અપલોડ નહોતો કર્યો, પણ એવો ટાઈમ જ નથી મળતો વિડીયો આપણે શૂટ કરીને એડિટ કરવાનો. પણ આ થોડોક છે કે હંમેશા આપણે સારી સારી વસ્તુ બતાવતા હોય તો ક્યારેક આવું કામ કરવું પડે, એટલે થોડોક આ વિડીયો શૂટ કર્યો. શું બનાવો? બોલો ખરા, પેલી વાર છે, શરમ લાગે. લે, જોયો, તેલ ઊંધું વળે છે. હવે કેમ બોલતા?
મકાઈનો સેવડો બનાવું છું. બોલ, ખાવો છે તારે?
મકાઈ.
કેમ બનાવવાનો હોય?
ફેરવી જો અત્યારે ઊંધું. તો હું તમને કહેતો હતો, મને વિડીયોઝ બનાવવાનો એટલો બધો ટાઈમ જ નથી મળતો. આ બધા જે કટકા છે એ કેટલા દિવસના બનાવેલા પડેલા છે, પરંતુ મેં એડિટ કરીને હું નાખું છું. અને આજે જે વિડીયો મારે અપલોડ કરવાની ઈચ્છા થઈ તો આ માટે બનાવું છું. મને એટલો બધો ટાઈમ જ નથી રહેતો, કારણ કે મારા કોડિંગને રિલેટેડ એટલા બધા ટાસ્ક હોય છે, અથવા તો હું ઓનલાઈન જે કોર્સ કરતો હોય તો એમાં ને એમાં આખો દિવસ હોઉં છું. તો આજ મને ટાઈમ મળ્યો તો મેં એક વિડીયો બનાવીને નાખું છું. યાર, જેટલા પણ મારા વ્યૂઅર્સ છે એ મારા જે પાછલો જે બ્લોગ છે 16 ઝાટવાળો, 100 જણા સબસ્ક્રાઈબર છે, પણ 100 લોકોની ઉપર એ લોકોએ વોચ કર્યો, તેના મતલબ મને બહુ ખુશ એટલે આનંદ થાય છે. 100 જણા છે એ મને લાગે છે મારા ગામના છે. યાર, તમે થોડું કોમેન્ટ કરો, તમે બધા ઓળખીતા છો. તમે કંઈક નીચે લખો તો મને ખબર પડે કઈ રીતનું હું આગળ વિડીયો બનાવી શકું અથવા તો કેવા જોવા ગમે છે. તો આવજો તો નથી કહેતો, પણ મળીએ આપણે બીજા એક એક્સાઇટિંગ કંઈક નવો કંઈક વિડીયો, કંઈક અલગ પ્રકારના વિડીયો બનાવશું એવી ટ્રાય કરીશ. તો મળીએ બીજા એક નવા વિડીયોની અંદર. બાય.